નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગેરકાયદે દબાણ અંગે અહેવાલ પ્રસારિત કર્યા બાદ શહેરના પાણીગેટ વિસ્તારમાં આવેલી ગેરકાયદે બનાવેલ મકાનનું દબાણ આજે પાલિકાની દબાણ શાખા દ્વારા તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. શહેરના સંવેદનશીલ વિસ્તાર એવા પાણીગેટ આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે વરસાદી કાંસ ઉપર એક વ્યક્તિ દ્વારા ગેરકાયદેસર રીતે ત્રણ મજલી ઇમારત બાંધી દેવામાં આવી હતી. પાલિકાની દબાણ શાખા હરકતમાં આવી હતી અને ગેરકાયદે બાંધેલી ઇમારતના આગળની તરફના ત્રણ માળને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. આયુર્વેદિક ત્રણ રસ્તા પાસે આવેલ ઉદ્યોગનગર સોસાયટીની સામે રહેમાની પાર્કમાં આવેલી ત્રણ મજલી ઇમારત જે વરસાદી કાંસ ઉપર જ બનાવી દેવામાં આવી હોવાની રજૂઆત પાલિકામાં સ્થાનિક નગરસેવકો દ્વારા છેલ્લા કેટલાક સમય પહેલા કરવામાં આવી હતી. ગેરકાયદે દબાણ અંગેના અહેવાલ પણ પ્રસારિત કરવામાં આવ્યા હતા, જેના અનુસંધાને પાલિકાની દબાણ શાખા દ્વારા આજે આ ઇમારતના આગળના ત્રણ માળને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આજે દબાણ શાખાની ટીમે પૂરતા પોલીસ બંદોબસ્ત સાથે ઇમારતનું ગેરકાયદેસર દબાણ દૂર કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. દબાણ શાખાના અધિકારીએ જણાવ્યું હતું કે ઇમારત બનાવનાર ઇસમને પાલિકા દ્વારા નોટિસ પણ આપવામાં આવી હતી, પરંતુ તેના દ્વારા સ્વૈચ્છિક રીતે દબાણ દૂર નહીં કરાતા આખરે પાલિકાની દબાણ શાખા દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
વહીવટી વોર્ડ નંબર પંદરમાં સમાવેશ વિસ્તાર આયુર્વેદિક ત્રણ રસ્તાથી ઉદ્યોગનગર પાસે માર્જિનમાં ગેરકાયદેસર બાંધકામ ગ્રાઉન્ડ પ્લસ ટુ બનાવેલ હતું થ્રી, તેને દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. ટીડીઓ ડિપાર્ટમેન્ટના ડેપ્યુટી ટીડીઓ શ્રી, તેમના એન્જિનિયર શ્રી, સર્વેયર અને દબાણ શાખાની ટીમ તેમની સીધી દોરવણી હેઠળ, માર્ગદર્શન હેઠળ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે, એસઆરપીની ટીમ સાથે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.